મુંબઈની વૉકહાર્ટ હોસ્પિટલ દ્વારા પારડી અને વલસાડ ખાતે સુપર સ્પેશિયાલિટી ઓપીડીની શરૂઆત. લીવર, કિડની, કાર્ડિયોવેસ્ક્યુલર, ડાયાબિટીસ માટે સર્જરી, ઇન્ટરવેન્શનલ રેડિયોલોજી તથા ફંક્શનલ ન્યુરોસર્જન જેવા રોગોના સ્પેશિયાલિસ્ટ પારડીની પારડી તથા વલસાડની ઝેનિથ હોસ્પિટલ ખાતે મળશે. મુંબઈ ખાતે આવેલ વોકહાર્ટ હોસ્પિટલ આરોગ્ય ક્ષેત્રે ખૂબ મોટું નામ ધરાવે છે. મુંબઈ સહિત નાગપુર અને રાજકોટ મળી કુલ પાંચ જેટલી શાખાઓ ધરાવતી આ હોસ્પિટલમાં ત્રણસો પચાસ બેડની સુવિધા સાથે આઠ જેટલા ઓપરેશન થિયેટર, પચાસ જેટલા કાયમી ડોક્ટરો, ત્રણસો જેટલા વિઝિટર ડોક્ટરો સેવા આપી રહ્યા છે. અહીં રોજ પંદરસોથી વધુ દર્દીઓ તપાસ કરાવવા માટે આવે છે, જેમાં એકસો દસથી વધુ ભારત બહારના દેશોમાંથી આવેલા દર્દીઓ પણ સામેલ હોય છે. પારડી હોસ્પિટલના હેડ ડોક્ટર એમ એમ કુરેશીના જણાવ્યા પ્રમાણે વલસાડ અને વાપી ખાતે ઔદ્યોગિક પ્રદૂષણ, જીવનશૈલીમાં બદલાવ અને વધતા જતા દીર્ઘકાલીન રોગોને કારણે લીવર, કિડની, કાર્ડિયોવેસ્ક્યુલર તથા થોરાસિક સર્જરી, ડાયાબિટીસ માટે સર્જરી, ઇન્ટરવેન્શનલ રેડિયોલોજી તથા ફંક્શનલ ન્યુરોસર્જન જેવા રોગો માટે મુંબઈ સુધી દર્દીઓએ જવા પડતું હોય છે, જે ખૂબ ખર્ચાળ અને હાડમારી ભર્યું હોય. આ તમામ રોગો માટે હવે તમારે મુંબઈ સુધી જવાની જરૂર નથી. આ તમામ રોગોના સુપર સ્પેશિયાલિસ્ટ તમને પારડીમાં પારડી હોસ્પિટલ તથા વલસાડમાં ઝેનિથ હોસ્પિટલ ખાતે મળી રહેશે, જેને લઈ હવે આવા દર્દીઓને લાંબુ અને મોંઘું ટ્રાવેલિંગ, સમય, નિદાન તથા હાડમારી વેઠવી ન પડશે. વોકહાર્ટ હોસ્પિટલના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોમાં શુભમ જૈન લીવર ટ્રાન્સપ્લાન્ટના મહિનાના પહેલા રવિવારે, કિડની ટ્રાન્સપ્લાન્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિખિલ ભસીન મહિનાના ત્રીજા શુક્રવારે, કાર્ડિયોવેસ્ક્યુલર અને થોરાસિક સર્જરીના ડોક્ટર ગુલશન રોહરા મહિનાના ચોથા ગુરુવારે, ડાયાબિટીસ માટે સર્જરીના ડોક્ટર રમણ ગોયલ મહિનાના પહેલા મંગળવારે, ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીના ડોક્ટર ધરવ ખેરડિયા મહિનાના બીજા શુક્રવારે તથા ફંક્શનલ ન્યુરોસર્જન ડોક્ટર મનીષ બદલિયા મહિનાના બીજા શુક્રવારે સેવા આપશે. આમ છ જેટલા સ્પેશિયાલિસ્ટો અહીં પારડી તથા વલસાડની ઝેનિથ હોસ્પિટલ ખાતે આવી ઓપીડીની સેવા મુંબઈથી ઓછી ફીમાં સેવા આપશે. ફક્ત સર્જરીની જરૂર હશે તો જ તમારે મુંબઈ જવું પડશે. આ તમામ જાણકારી મુંબઈ ખાતે વોકહાર્ટ હોસ્પિટલના વડા ડોક્ટર વિરેન્દ્ર ચૌહાણ દ્વારા પારડી હોસ્પિટલ ખાતે ગુરુવારના બપોરે એક વાગે યોજાયેલી મીડિયા કોન્ફરન્સ દ્વારા આપવામાં આવી હતી.
એટલે અ, મુંબઈ એ આમ આખા વિશ્વમાં પ્રતિષ્ઠિત અ, કહેવાય એવું શહેર છે અને મુંબઈના ડોક્ટરો એ આપણે છેલ્લા દાયકાઓથી જોઈએ છે કે they are the best doctors, but એ વાતને બાદ કરતા વોકહાર્ટ હોસ્પિટલની ડોક્ટરોની ટીમ વિશે હું ખાસું જાણતો હતો અને વોકહાર્ટ હોસ્પિટલ સાથે સાથે ફિલાન્થ્રોપીમાં પણ અ, ખૂબ માને છે. આ બે વાતને ધ્યાનમાં રાખીને એક સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ વલસાડ જિલ્લામાં ઉપલબ્ધ ઉપલબ્ધ થાય તેના પ્રયત્ન રૂપે વોકહાર્ટ હોસ્પિટલ સાથે પારડી હોસ્પિટલ અને ઝેનિથ ડોક્ટર હાઉસે જોડાણ કર્યું છે. અને આ જોડાણને કારણે હવે એવા એવા સુપર સ્પેશિયાલિસ્ટ કન્સલ્ટન્ટો આપણા વિસ્તારમાં મુંબઈથી નિયમિત ધોરણે આવશે કે જેની કાઉન્સેલિંગ અને કન્સલ્ટેશન અને ડાયગ્નોસ્ટિક સ્કિલ્સ છે, એનો લાભ આ વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશના સિલવાસ, દમણ એટલું જ નહીં પરંતુ છેક અ, થાણે સુધી છે. અ, પાલઘર છે, દહાણુ છે, ચારોટી, કાસા, વિક્રમગઢથી લઈને નવસારી, ડાંગ જિલ્લાના વિસ્તારને મળશે. અને અ, આ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો આપણે ઘર બેઠા ઉપલબ્ધ હોવાને કારણે અ, સમાજને ખાસી કમ્ફર્ટ અને ઉપલબ્ધિને કારણે અ, સરળતા રહેશે. અને અ, એના કોઓર્ડિનેટર કે લિંકિંગ તરીકે કે બ્રિજ તરીકે પારડી હોસ્પિટલ અને ઝેનિથ ડોક્ટર હાઉસની ટીમ કામ કરશે, કારણ કે એકવાર અ, ઘણીવાર સુપર સ્પેશિયાલિસ્ટને બતાવ્યા પછી ફરીથી કનેક્ટ થવું હોય તો ઘણીવાર આપણે બધાએ અનુભવ્યું છે કે મુશ્કેલી થતી હોય છે, કારણ કે it is not easy to have the access. પરંતુ અમારી ડોક્ટરોની ટીમ એમને ઇઝીલી એક્સેસિબલ હોવાને કારણે એમને કંઈ પણ પૂછવા મૂકવાનું કે ફર્ધર ગાઈડન્સ હશે તો સરળતા રહેશે. એટલે આ બહોળો ફાયદો આપણા વિસ્તારમાં થવા જઈ રહ્યો છે અને એ સેવા પારડી હોસ્પિટલ ખાતે અને ઝેનિથ ડોક્ટર મુંબઈ સુધી જવા માટે હવે નિદાન માટે કે તમારો કઈ ગાઈડન્સ માટે કે કાઉન્સેલિંગ માટે કે ઓપીડી સર્વિસીસ માટે હવે અ, અહીં આ વિસ્તારના દર્દીઓને મુંબઈ જવાની જરૂર નહીં પડે.
એટલે પારડી
સો ઘણા બધા પેશન્ટ્સ હોય છે જે આપણા વલસાડ ડિસ્ટ્રિક્ટમાં રહેતા હોય છે, પછી એ વાપી હોય, પારડી હોય કે વલસાડ હોય, એ લોકોને સુપર સ્પેશિયલાઇઝેશન ટ્રીટમેન્ટ માટે ઘણી બધી વખત મુંબઈ કે અમદાવાદ જેવા અને સુરત જેવા મોટા સેન્ટર પર જવું પડતું હોય છે. અ, પારડી હોસ્પિટલ અને ઝેનિથ ડોક્ટર હાઉસની સાથે મળીને વોકહાર્ટ હોસ્પિટલ્સે એવો પ્લાન બનાવ્યો છે કે હવે એમના ટોટલ જે છ સુપર સ્પેશિયાલિસ્ટ છે, એ ડોક્ટર્સ પંદર દિવસે કે આ મહિનામાં એક વખત મુંબઈથી આ બે હોસ્પિટલો જેનું મેં નામ કીધું છે ત્યાં એમનું વિઝિટ કરશે અને પેશન્ટને કન્સલ્ટેશન એ આ જ બંને હોસ્પિટલ્સમાં અવેલેબલ કરાવવામાં આવશે, જેથી જે આ એરિયામાં રહેતા હોય કોઈ પણ ડોક્ટર્સે અહીંયાથી લઈને મુંબઈ સુધી કોઈ ધક્કો ના ખાવો પડે અને એ જ સુપર સ્પેશિયલાઇઝેશનની કન્સલ્ટેશન છે એ એમના ઘર આંગણે અવેલેબલ મળે, એના માટેનું અમે આ એક પગલું આગળ વધારી રહ્યા છે, શરૂ કરી રહ્યા છે. ત્યારે અમે મેં કીધું એમ છ સ્પેશિયાલિસ્ટ અહીંયા અવેલેબલ રહેશે. એમાં એક ન્યુરોસર્જન છે જે ડીબીએસ સર્જરી કરતા હોય છે, ડીપ બ્રેઇન સ્ટિમ્યુલસ જેને કહેવામાં આવતા હોય છે, એના એક નિષ્ણાંત અવેલેબલ રહેશે. ડાયાબિટીસ અને બેરિયાટ્રિક સર્જન ડોક્ટર રમેન ગોયલ, જેમનું ઇન્ડિયા ખાતે ઘણું મોટું નામ છે, એ પણ અહીં અવેલેબલ રહેશે. કાર્ડિયોથોરેસિક સર્જન છે ડોક્ટર ગુલશન રોરા, એની અવેલેબિલિટી રહેશે અહીંયા. ઇન્ટરવેન્શનલ એન્ડ પેરિફેરલ રેડિયોલોજિસ્ટ છે ડોક્ટર નીરવ ખેરડિયા કરીને, એમની અહીંયા અવેલેબિલિટી રહેશે. તદુપરાંત અહીંયા જે નેફ્રોલોજીસ્ટ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ સર્જન છે, એમની પણ અવેલેબિલિટી અહીંયા રહેશે. તો તમે કેટલી ટોટલ પચાસ વર્ષથી કાર્યરત છે. જેમ કીધું એમ, વોકહાર્ટ ગ્રુપની અંદરમાં અમારી ત્રણ અ, અલગ વર્ટિકલ છે. એક વોકહાર્ટ ફાર્મા છે, એક વોકહાર્ટ હોસ્પિટલ છે અને વોકહાર્ટ ફાઉન્ડેશન છે. વોકહાર્ટ હોસ્પિટલ જ્યાં સાઉથ મુંબઈમાં અમારી જે બ્રાન્ચ છે, અમે દસ વર્ષ કમ્પ્લીટ કરીને અગિયારમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. અમારે ત્યાં ટોટલ ફૂલ ટાઈમ ડોક્ટર્સની વાત કરું તો એ પચાસથી વધારે ફૂલ ટાઈમ ડોક્ટર્સની ટીમ છે અને બસો પચાસથી પણ વધારે પાર્ટ ટાઈમ અને વિઝિટિંગ ડોક્ટર્સની ટીમ અવેલેબલ છે.